વાઘોડિયા નગર ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ પાઠવવામાં આવી હતી વાઘોડિયા ડેપો રોડ પર પ્રણામી ફળિયા પાસે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી ભારતીય કાયદાનું બંધારણ ઘડનાર અને સંવિધાન લખનાર ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિએ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી આ પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીષભાઈ પટેલ તેમજ વાઘોડિયા જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી વડોદરા જિલ્લા ભાજપના મહામંત્રી સતીષ મકવાણા તેમજ ભાજપના કાર્યકર્તાઓ અને મુદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર પુષ્પાંજલિ હતી બાબા સાહેબ આંબેડકર ની જન્મજયંતિ હોય ત્યારે વડોદરા જિલ્લાના વાઘોડિયા વિધાનસભામાં આજે ધારાસભ્ય સાથે અમારા મહામંત્રી અને કૃષાધ્યક્ષ બધા સાથે મળીને અને તાલુકાનું સંગઠન બધા ભેગા મળીને અહીંયા પુષ્પાંજલિ અર્પણ કરી છે બાબા સાહેબે જે રીતે બંધારણ જે તે સમય બનાવ્યું ત્યારે એ બંધારણ આજે પણ અખંડ છે કોંગ્રેસના સમયમાં કોંગ્રેસના લોકો એ બંધારણને ખંડન કરવાનું કામ કરતા હતા પરંતુ દેશના યશસ્વી વડાપ્રધાને જે બંધારણ બાબા સાહેબે બનાવ્યું છે એ પ્રમાણે જ આગળ વધીને આજે કામ કરીએ ત્યારે એ બંધારણને કારણે આજે દેશ દુનિયાની અંદર સર્વોચ્ચ સ્થાને લઈ જવાનું કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા ત્યારે આ જીવન બંધારણના ઘડવાઈ એવા બાબા બાબાસાહેબ આંબેડકરને કોઈ પણ ભૂલી નહીં શકે અને એના બંધારણના કારણે આજે દેશ અખંડ થઈ રહ્યો છે એવા સાહેબ આંબેડકરના એકસો પાંત્રીસમી જન્મજયંતિના પ્રસંગે વાઘોડિયા ખાતે અમારા જિલ્લાના પ્રમુખ જિલ્લાના કારોબારીના અધ્યક્ષ જિલ્લાના મહામંત્રી તાલુકાના પ્રમુખ અને જિલ્લાના કોષાધ્યક્ષ તમામ સંગઠનોની ટીમ દ્વારા આજે વાઘોડિયા ખાતે સાહેબ આંબેડકરના જન્મજયંતિ કરવામાં આવે ખૂબ મોટી સંખ્યામાં લોકો બધા રહીને આજે જે મીઠાઈ વિતરણ કરીને દેશના બંધારણરૂજીને બાબાએ કામ આપણા દેશ માટે જે બંધારણ બન્યું બંધારણના કારણે આપણે હું અને તમે બધા જ આપણે શાંતિથી સુખીથી જે કઈ આપણે અત્યારે જરૂરિયાતથી બાજને કામની કરવી દેમ છે બાબાસાહેબ આંબેડકરે જે તે સમયે આ બંધારણ બનાવ્યું ત્યારે તમામ પ્રકારનું ધ્યાન રાખીને કોઈપણને અન્યાય ના થાય આજે પણ આપ જોઈ રહ્યા છો કે ભાઈ બાળકને મજૂરીનું કામ નહીં કરવું અથવા છૂટાછેડાથી માંડીને જે તે તમામ પ્રકારના કાયદાઓનું અસર ઘડ્યું છે એટલે આપણા દેશની અંદર પૂરેપૂરી શાંતિ જોવાઈ રહી છે બાબાસાહેબ અમર રહો એવું જે આપણા તમામ લોકોની ઈચ્છા છે અને આજીવન સાહેબનું નામ રહ્યું અને રહેશે આજના એકસો પાંત્રીસમાં ધર્મ જયંતિ બાબા સાહેબને નમન કરીને તો સાથે સાથે વાઘોડિયા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો આગેવાનો વાઘોડિયા નગરના આગેવાનો તેમજ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો દ્વારા પણ ડોક્ટર સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી સો ચોત્રીસની જન્મજયંતિ છે તે નિમિત્તે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા તેઓને ફુલહાર વિધિ કરી સન્માન આપ્યું ભારતના બંધારણના ઘડવાઈને ભારત રત્ન દલિતો આદિવાસી બહુજન અને મહિલાઓ તથા સમગ્ર સમાજના ઉદ્ધારક એવા બાબા સાહેબને કોટી કોટી પ્રણામ